સુરતમાં હાલ તહેવારોની શરૂઆત થઈ ગઈ છે. મુસ્લિમોના નવા વર્ષ સાથે મોહરમની પણ અધિક શ્રાવણ માસ પણ શરૂ થયો છે. તે તહેવારોની ઉજવણીમાં કોઈ ટીખળખોર અઘટિત ઘટનાને અંજામ ન આપે તે માટે પોલીસ દ્વારા શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરાયું છે. તે લિંબાયતમાં મસ્જિદે ફૈઝે રસૂલના પટાંગણમાં ઉચ્ચ અધિકારીઓની હાજરીમાં શાંતિ સમિતિની બેઠક મળી હતી. સુરત સહિત દેશ અને દુનિયાભરમાં તહેવારોની ઉજવણી શરૂ થઈ ગઈ છે. મુસ્લિમોના નવા વર્ષ અને મોહરમની ઉજવણી સાથે સાથે હિન્દુઓના અધિક શ્રાવણ માસ પણ શરૂ થયા હોય, કાવડિયાઓ પણ હવે કાવડ યાત્રા લઈ નીકળશે, ત્યારે આ તહેવારો શાંતિપ્રિય રીતે ભાઈચારાના માહોલમાં ઉજવાય તે માટે surat police દ્વારા દર વખતની જેમ આ વખતે પણ શાંતિ સમિતિની બેઠકનું આયોજન શરૂ કરાયું છે. તો સુરતમાં મોહરમ અને અધિક શ્રાવણ માસને લઈને લિંબાયત પોલીસ મથક વિસ્તારમાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, કારણ કે મોહરમના દિવસોમાં નવમા અને 10મા દિવસે તાજિયાનું જુલુસ નીકળે છે, તો બીજી તરફ હાલ કાવડ યાત્રા પણ શરૂ થનાર છે, જેને લઈને કોઈ અસામાજિક તત્વો અઘટિત ઘટનાને અંજામ ન આપે તે માટે પોલીસ દ્વારા લિંબાયતમાં આવેલા મસ્જિદે ફૈઝે રસૂલના પટાંગણમાં શાંતિ સમિતિનું બેઠકનું આયોજન કરાયું હતું, જેમાં Joint Police Commissioner Sector 1 Pravinsinh Mal, police અધિકારીઓ અને હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તો જોઈન્ટ પોલીસ કમિશનર પ્રવીણ મલ દ્વારા જણાવ્યું હતું કે આપણે દરેક તહેવારને ભાઈચારાથી ઉજવ્યો છે. મોહરમ તાજિયાનો તહેવાર કોમી એખલાસ અને ભાઈચારા સાથે ઉજવાય તેવી શહેરીજનોને અપીલ કરી હતી અને વધુમાં જણાવ્યું હતું કે તમને જ્યાં પણ તકલીફ પડે, હેરાનગતિ થાય કે અમારો સંપર્ક કરવો. હવે surat police હંમેશા આપની સાથે છે. સુરતના લિંબાયતની સાથે સાથે હવે સલાબતપુરા, મહિધરપુરા, અઠવા, લાલગેટ, ચોક બજાર અને રાંદેર અને અમરોલી પોલીસ મથકોમાં પણ શાંતિ સમિતિની બેઠકનું આયોજન થશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.